નમસ્કાર. તો મિત્રો, 5-5-2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા, તેમાં ડોલર સામે રૂપિયાની સ્થિતિ શું જોવા મળી રહી છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો માહિતી જોઈએ તે પહેલા જે પણ મિત્રો યુટ્યુબમાં અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો વાત કરીએ ચાંદીની બજાર વિશે, તો 1 ગ્રામ ચાંદી આજે 98 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 784 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 980, 100 ગ્રામ ચાંદી 9800 અને 1 કિલો ચાંદી 98,000 રૂપિયા સુધીની સપાટી પર જોવા મળી હતી. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો ચાંદીની બજારમાં આજે કોઈ પણ પ્રકારની હલચલ જોવા નહોતી મળી, ભાવ છે તે કદરે સ્થિર રહ્યા હતા. તો વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશે. તો મિત્રો, ખાસ કરીને આજે 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 8756 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનાનો ભાવ 70,056 રૂપિયા અને 100 ગ્રામ આજે 100 ગ્રામ 10 ગ્રામ સોનાનો ભાવ 87,560 અને 100 ગ્રામ સોનું 8,75,600 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામનો ભાવ આજે 9552 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 76,404 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 75,520 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,55,200 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં બજારમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો 7,163 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 57,304 રૂપિયા, 10 ગ્રામ સોનું 71,630 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ આજે 7,16,300 રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં બજારનું વલણ કેવું રહી શકે છે તે વિશેની વાત કરીએ તો આગામી સમયમાં સોનું સસ્તું થશે કે મોંઘું તે વિશે વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને ચીન હવે બંને દેશ છે તે ટેરિફ ઘટાડવા માટે રાજી થતા નજરે પડી રહ્યા છે અને આના હિસાબે આગામી દિવસોમાં બજાર છે તેમાં ઘટાડો જોવા મળી શકે છે. જો બંને દેશ છે તે ટેરિફ રેટ છે તેમાં મોટો ઘટાડો કરે તો આ સંજોગોમાં બજાર છે તેમાં મોટા ઘટાડાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. એટલે આ બંને દેશ જ્યારે નિર્ણય લેશે એ સંજોગોમાં એ સમયગાળા દરમિયાન બજારમાં મોટો કડાકો જોવા મળે તે પ્રકારની પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે અને ટેરિફ રેટ ઘટે ત્યારે જ ભાવ ઘટશે, ત્યાં સુધી જે વૈશ્વિક પરિબળોને આધીન બજારમાં વધઘટ યથાવત રહેશે. તો આગામી સમયમાં બજાર ઘટવાની સંભાવના પૂરેપૂરી દેખાઈ રહી છે. ત્યારે ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની માહિતી જોઈએ તો ડોલર સામે આજે ખાસ કરીને રૂપિયો છે તે 54 રૂપિયા અને 84 રૂપિયા અને 54 પૈસા નજીક જોવા મળી રહ્યો છે. આભાર.